ગયો જે થયું એ. પણ હવે અત્યારે એક વસ્તુ કહી દઉં કે દરેક ખેડૂત મિત્રો આનું શૂટિંગ ઉતારીને રાખજો, કારણ કે ભવિષ્યમાં આનું કામ આવશે. ગવર્મેન્ટ જો આનો સર્વે કરવા નીકળે તો આપણી પાસે કંઈક પ્રૂફ હશે, કંઈક શૂટિંગ હશે, તો આપણે એના કર્મચારીને બતાવી શકશું કે ભાઈ અમારા ખેડૂતોની અત્યારે આ પરિસ્થિતિ છે. આ કપાસમાં એવી કોઈ માવજત નથી કે જેથી કરીને આપણે આને ફરી લીલો કરી શકીએ. જે પણ ખેડૂતોને માની લ્યો કે આવી રીતનો બગડો નથી, આવી રીતનો સુકાણો નથી, તો એ ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે તમારે આ રીતે સુકાણો ન હોય તો એના માટેથી આને ઊભો કરવાનું કોઈ પ્રયત્ન ન કરતા. આપણે આમ કહીને કે ઊભો કરીને આને દબાવી દઈ, નહીં, જે પણ સ્થિતિમાં છે ત્રાહો હોય તો ભલે એને એમને રહેવા દેવો, કારણ કે આને સીધો કરશો એટલે ફરી ઓલી બાજુના જે મૂળ ચોટેલા છે એ પણ ઉખડી જાહે. એટલે તમારે આમાં કોઈ પણ પ્રયત્ન કરવાના નથી, કોઈ પણ ખર્ચો કરવાનો નથી. જેને આવી રીતનો મારી જેમ